તો પછી તાર ટાટિયા અમારે ભાંગવા હોય તો અમારે કોઈની પરમિશન નહીં લેવાની ને? બધું નીકળી જાય ને અમારે ટાટિયા ભાંગવાની પરમિશન નહીં લેવી પડે. કાંઈ વિડીયો જો સવાર સુધી ડિલીટ નહીં જોઈએ એટલે તારી મા બેન એક થઈ જાય, એટલું યાદ રાખજે.
કેમ છે બધા ભાઈઓ, મજામાં? Welcome back to another vlog. તો વ્લોગ તો નહીં કહેવાય, આજે એક જાતની ભાઈ આપણને એક ધમકી મળેલી છે. ધમકી કોણે આપી, કોણ છે એ માણસ જે આવી રીતની અપશબ્દ જે મારી યારે વર્તન કર્યું એણે, તમને વિડીયોમાં આગળ ખબર પડી જાય, બરોબર? હવે ભાઈ જે હોય મારો વિડીયો જોતા હોય એ તે આગળ કાંઈક પગલાં ન ભરવા પડે એનું ખાસ ધ્યાન રાખજો, બરોબર? તમે લોકો સાંભળો કે ભાઈ હું આપણને અપશબ્દ બોલ્યા, હું ધમકી આપી, તમને વિડીયોમાં આગળ ખબર પડી જાય. તો જોઈ લો વિડીયો આખો પૂરો જોજો. હલો.
હલો, મન સંઘવી બોલે?
હા,
ક્યાં, કયું ગામ?
મારું ગામ રાજુલા.
અલા, યુટ્યુબમાં વિડીયો તું બનાવીશો ભાઈ?
હા, હું બનાવું છું ને.
તો હમણાં વિડીયો ક્યાં બનાવવા ગયો તો?
હમણાં ઘણી જગ્યાએ ગયો તો, કામ હતું કાંઈ?
કામ હતું એટલે કહું.
હા હા.
વિડીયો તું ગમે એના ને ગમે એમાં મૂકી દે, કોઈ પાસે પરમિશન લે કે ડાયરેક્ટ ડાયરેક્ટ બનાવી નાખે?
પરમિશન એમાં હે નહીં લેવાની હોય.
કેમ? એટલે ગમે એના વિડીયો ગમે એને લઈ લેવાના?
પરમિશન? હા, ગમે એમાં થોડી પરમિશન લેવાની હોય કોઈની, એમાં થોડું પૂછવા બે.
હે? એટલે એમ નહીં, પણ ગમે એના વિડીયોમાં તું ગમે એને લઈ લે, કોકની બેન દીકરીઓને ને ગમે એને લઈ લે.
હા હા.
એટલે કોઈને પૂછ્યું તે?
મને હો, મેં કોઈને પૂછ્યું નથી.
હમણાં તો આ તબલાનો વિડીયો ક્યાં બનાવ્યો હતો તે?
તબલાનો?
હા.
એ તો અમારી સ્પર્ધા હતી, ત્યાં બનાવ્યો હતો ગર્લ્સ સ્કૂલમાં.
અચ્છા, સ્પર્ધા. હા, તો ત્યાં કોઈની પરમિશન લીધી જ તે?
નહીં, ત્યાં તો બધા વિડીયો ઉતારતા હોય તો મેં મારો વિડીયો ઉતાર્યો કોકને કહીને.
એટલે પણ તારો ઉતાર ને એમાં કોકની છોકરીઓ આવે, એમાં છોકરીઓને કેમ વિડીયો લીધો તે?
છોકરીઓના એટલે મેં બીજું કઈ એમાં કઈ કર્યું નથી, મેં કઈ છોકરીઓ અહીંયા.
એટલે પણ કર્યો કે ન કર્યો? તારે કોઈક પરમિશન વગર કોઈને ગમે એનો તારા ઉતાર, બીજાને કોકની છોકરી, અમારી છોકરીને તેમ વિડીયો હું કામ લીધો એ કે?
કોણ, કઈ છોકરી?
એ તારા વિડીયોમાં તે અમારી છોકરી અહીંયા ભણવા જાય, તારે પૂછવું જ જોઈએ ને, પૂછ્યા વગર ગમે એનો વિડીયો નાખી દે.
પણ ત્યાં તો પાછળ હું જે તબલા વગાડતો હતો એની પાછળ છોકરી બેઠી હતી, એનો વિડીયો આવી ગયો છે.
તો
અને મેં કઈ એમાં કઈ વિડીયોમાં કઈ એવી રીતે નથી ઉતાર્યો કે છોકરીઓ જ આવે, એમાં બાજુ બાજુ છોકરા આવે છે ને એમાં સાહેબની એની પરમિશન હું લેવાની હોય?
આવી કાંઈ એમ ગમે એનો તારો ઉતાર ને, કોકની છોકરી, અમારી છોકરી એમાં આવેલી છે, અમને તે પૂછ્યું?
પણ મારે તમારો કોન્ટેક્ટ કઈ રીતે કરવો, તમે વિચારો આમ થોડુંક કે તમારી છોકરી આવી હોય તેમાં મારો કઈ વાંક?
કોન્ટેક્ટ તો પછી તાર ટાટિયા અમારે ભાંગવા હોય તો અમારે કોઈની પરમિશન નહીં લેવાની ને?
એટલે એમ કેમ તમે ટાટિયા ભાંગવાની ડાયરેક્ટ વાત?
એમ નહીં તો
એટલે મેં કઈ અમે ખરાબ બતાવ્યું એ મેં કઈ હવે મેં સીન ખરાબ બતાવ્યા હે.
પછી એમ તો એમ કે પરમિશન લીધી છોકરી અમારી, તારે અમને પૂછવું જોવે ને. એમનેમ તો અમારી છોકરીને ગમે ત્યાં નિહાળમાં ભણતી હોય ને તું વિડીયો ઉતાર લે, તું કે પરમિશન ન લેવે તો અમારે ટાટિયા ભાંગવાની પરમિશન ન લેવાની હોય.
એટલે તમે ઈ ટોપિક ઉપર ક્યાં તમે ચર્ચા કરો તો ટાટિયા ભાંગી નાખવાની? એટલે મેં કઈ તમારી છોકરીનું કાંઈ,
તું રેસો એમ નહીં, તું રે ક્યાં ઈ કે નહીં?
હું રાજુલામાં જ રહું છું પ્રોપર, હું રાજુલામાં પ્રોપર.
હે, એટલે કઈ કઈ હવા છે તારે કોઈની?
હવા મારે એની હોય.
એ જોઈ જાઓ, હવા બવા બધું નીકળી જાય ને અમારે ટાટિયા ભાંગવાની પરમિશન નહીં લેવી પડે.
એટલે પણ મેં એમ નહીં, તમારી છોકરી તમારા મારા વિડીયોમાં આવી છે બરોબર, તો મેં કઈ ખરાબ બતાવ્યું એમાં?
હા, પણ અમારે શું કામ બતાવી જોવે?
પણ એમ નહીં, પણ ઈ થોડી મને ખબર હોય કે ભાઈ તમારી છોકરી જ આવી છે.
એ વિડીયો ડિલીટ કરી નાખજે, નકર હારા વાત નહીં રહે.
વિડીયો એમ ડિલીટ ન થાય મારા ભાઈ.
તો તું રાજુલામ રેસો ક્યાં?
હું રાજુલામ જ્યાં રહેતો હોય, તમારું ગામ કયું ભાઈ?
મારું જ્યાં હોય તું રેસો ક્યાં ઈ કે નહીં?
હું રાજુલામાં રહું છું એટલી બજારે, હવેલ ચોક થી વહી આવવાનું તમ તારે સીધે સીધું.
બરોબર. આ તો હવે તો નીકળવામાં ધ્યાન રાખજે, તો વિડીયો ડિલીટ નહીં જો ટાટિયા ભાંગી જાય. તારે જેને કેવું ને કે લેજે.
એમ તો મારા ભાઈ તમારાથી એમ નહીં, તમારા થાય નહીં કરી લેજો બરોબર. વિડીયો બીડીયો ડિલીટ ન થાય, એક વિડીયો બનાવવામાં હે ને કલાકો વહી જતી હોય બરોબર.
આ તો હા, આ તો હવે ગામમાં નીકળવામાં ધ્યાન રાખજે, અમારે કોઈને પરમિશન નહીં લેવું, ટાટિયા ભાંગી નાખશું.
તો એમ તમે હેના કહેતા હતા?
આ તો તું રાજુલામ નીકળ ને, તારે કઈ ફાકો હોય કોઈનો તો કાઢી નાખજે.
હા તો આ મારે આખા ગામનો ફાકો છે બરોબર.
આ તો હવે તું રાજુલામ નીકળજે ને કાંઈ વિડીયો જો સવાર સુધી ડિલીટ નહીં જોઈએ એટલે તારી મા બેન એક થઈ જાય, એટલું યાદ રાખજે.
એટલે તમે ઈ ગાયડું બાયડું બોલવામાં ધ્યાન રાખજો બરોબર. એમ નહીં તમે ફોન કોને કર્યો છે?
જાહેર નહીં, ટાટિયા ટાટિયા ભાંગી જાય તાર. અરે તું તો નરેન્દ્ર મોદી તો નથી ને?
એમ નહીં તમે ફોન કોને કર્યો એ તમે? હે,
તું કઈ નરેન્દ્ર મોદી તો નથી ને?
નરેન્દ્ર મોદી નો બાપ છું.
હા, તો તારી પતે ઠોકાઈ જાય.
તમે એમ કહો કે રાજુલામાં નીકળવાનું ધ્યાન રાખજે, એટલે કે કોઈના બાપનું હે અહીંયા?
આ એ અમારા બાપનું જ છે.
તો ઉખાડી હું લેવા મારું?
હા, તો તું હવે ગામમાં નીકળે, તને ખબર પડશે.
મેં કઈ તમારી છોકરીનું કઈ ખરાબ સીન બતાવ્યું હોય બરોબર,
તો હવાર સુધીમાં વિડીયો ડિલીટ નહીં જાય ને એટલે તારી પત્તે ઠોકાઈ જાય, એ ધ્યાન રાખજે.
વિડીયો ડિલીટ નહીં થાય બરોબર તમારા
હવે તો રાજુલામાં છે ને નીકળી લેજે. હવે હું તને દેખાડું, તારે જેનો ફાકો હોય ને ફાકો કાઢી નાખજે ને ટાટિયા ભાંગતા વારી નહીં લાગે.
તો તમ તાર જોઈ લેજો બરોબર. ટાટિયા કેમ ભાંગે છે મારા ઈ હું જોઈએ હવે બરોબર.
આ તો હવે નીકળીને હવે તું રાજુલામાં તું દીકરા નીકળીને હવે અમે કોણ છીએ ને ઈ તને બતાવીએ.
તમે બોલો છો ક્યાં ગામથી?
અરે હું જ્યાંથી બોલતો હોય ત્યારે હું તને હરુભરું મળી.
તો હરુભરું મળો તો પણ તમે નામ દામ ગયો, કયું ગામ તમારું, એમને તમે ખુલ્લે આમ ધમકી આપો એટલે એમની કઈ કોઈના બાપનું એ
એ અમારા જ બાપનું છે.
તો હું એટલે એમને ફોન કાપી કેમ નાખ્યો તમે?
અરે ત્યાં કાપી નાખ્યો, અમે થોડો કાપી નાખ્યો.
તમે એવી રીતે ધમકી આપો એટલે કઈ, એટલે તમે હું કઈ અમને
તો વિડીયો સવારના ડિલીટ કરી નાખજે, નકર તારી મા બેન ઠોકાઈ જાય, ધ્યાન રાખજે. તું જ્યાં રહેતો હોય ને તારે જેનો ફાકો હોય ને એ બધો નીકળી જશે.
તમારું નામ હું કીધું તમે?
એવું તને સવારના જ કહી બધું, તને નામ બામ એડ્રેસ બધું આપું.
કાલે સવારે ને વિડીયો ડિલીટ જ નહીં થાય, બરોબર ને?
અહીં તો જોઈજે.
તમે જે બોલતા હોય, જે ગામથી બોલતા હોય, તમારે તમે જે હોય બરોબર, એમએલ હોય ને રાજુલાનો તો એમ નો કે
અરે માં ઠોકામણા તારી પત્તે ઠોકાઈ જાય, હજી તું ઓળખતો નથી,
તમે જે હોય બરોબર, તો તમારે થાય બરોબર ને?
સમજો? હા તો હવે હું તને હતું તું હવે તું સવારના મને મળ ને, તું રહેશો ક્યાં, એડ્રેસ દે ને તારું.
તમારે ગાયરમાં ખોટી જે હવા હોય તમારે જેની એડ્રેસ બેડ્રેસ તમારે જોતું હોય ને તો તમે જ્યાંથી વિડીયો જોયો હોય ને ત્યાંથી લઈ લેજો, બરોબર?
આ તો હવે એક દી ખમી જાય તો સવાર સુધી વિડીયો ડિલીટ નહીં થાય ને તારી પત્તે નો ઠોકી નાખું તો મને કહેજે.
હા, તમારે હે ને રાજુલામ ગમે એને પૂછી લેવાનું મન સંઘવી કોણ હે, બરોબર ને?
આ તને હમણાં ખબર પડી જાય સવારના કે આ કોણ બાપો બોલે.
મારામાં તમે મને ભલે બે ઝાપટ મારી લ્યો, જે કરી લ્યો, બરોબર, પછી તમારી હું દશા થઈ ને એ તમે જોઈ લેજો. કેમ કે સપોર્ટ કરવા વાળા હે ને ઘણા એ બેઠા હે.
આ તો ઉખેડી લઈ જાય ને તારથી ઉખેડ એટલે ઉખેડી લઈ જાય ને, જે સપોર્ટ કરવા વાળાને કહેવાય ને એને કહેજે મારો ઉખેડી લે.
વાતો કરો તે ખોટે ખોટી, પણ મેં તમારી દીકરીનું છોકરીનું જે હોય તમારી મેં એનું કઈ ખરાબ સીન બતાવ્યું હે?
સવાર સુધીમાં વિડીયો ડિલીટ થઈ જવો જોવે, તને છેલ્લી વાર કઉ છું, નગર હારા વાત નહીં રે.
હા હા હા, તો તમ તારે જે થાય ને કરી લેજો, બરોબર?
હા તો હવે તારે રહેવું હોય ત્યાં રે ને, જેને કેવું હોય એને કહી દેજે.
હા, હું રાજુલામાં જ રહું છું, તમ તાર રાજુલાની બજારમાં ગમે પૂછી લેવાનું મન સંઘવી કોણ છે, બરોબર?
આ રીતે હવે તારી મન સમજી તારી પતે નોટ કાલના ઠોકી નાખું તો મને કહેજે હવે.
હા, તમે મારો વિડીયો.